વિશ્વભરમાં કેન્સરના વધતા જોખમ વિશે લોકોને જાગૃત અને શિક્ષિત કરવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે ચાર ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા કેટલાય વર્ષોમાં ભારતમાં કેન્સરનું જોખમ ઝડપથી વધી રહ્યું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર લગભગ દરેક ઉંમરના લોકોને કેન્સર હોવાનું નિદાન થઈ રહ્યું છે. વર્ષ બે હજાર બાવીસમાં ભારતમાં કેન્સરના ચૌદ પોઈન્ટ એક લાખથી વધુ નવા કેસ નોંધાયા, તો આ રોગને કારણે નવ પોઈન્ટ એક લાખથી વધુ લોકોના મોત થયા હતા કે દેશમાં સૌથી વધુ સ્તન કેન્સરના કેસ નોંધાયા છે. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા આ રોગના વૈશ્વિક જોખમ પર જાહેર કરાયેલા ડેટામાં દેશમાં કેન્સરના વધતા જોખમોને લઈને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. ડબ્લ્યુએચઓની cancer agency International Agency for Research on કેન્સરે અહેવાલ આપ્યો છે કે ભારતમાં દર વર્ષે આ રોગનું જોખમ ઝડપથી વધી રહ્યું છે. યુવાનો પણ આ રોગનો ભોગ બની રહ્યા છે. જીવનશૈલી અને આહારમાં વિક્ષેપ સાથે જેનેટિક્સ અને પર્યાવરણીય પરિબળોને કારણે કેન્સરનું જોખમ અને તેના કારણે મૃત્યુની સંખ્યા વધી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.